નમસ્કાર મિત્રો, હું શમીમ મર્ચન્ટ. 29 ડિસેમ્બર 2024, મોરબીમાં અમારા ત્રણ સાહિત્ય ગ્રુપનું એક અતિ સુંદર સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ સાહિત્ય જગત, ચાલો સાહિત્યના પંથે અને ટીમ સાહિત્ય પ્રકાશ, આ ત્રણેય ગ્રુપે મળીને એક અતિ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યો હતો. અમારું એડમિન પેનલ કિરણબેન શર્મા, જાગૃતિબેન કૈલા, હાર્દિકભાઈ પરમાર અને ઉષાબેન, આ ચારેય જણાએ મળીને એટલું સરસ કાર્યક્રમનું આયોજન કર્યો જે અમે બધા લેખકોને હંમેશા યાદ રહેશે. આ કાર્યક્રમમાં 115 લેખકો આવ્યા હતા અને 33 પુસ્તકોનું વિમોચન થયું. સાથે સાથે કવિ સંમેલન પણ રાખવામાં આવ્યું હતું. હું ખુશનસીબ છું કે મારું 10મું પુસ્તક પ્રેરણાના પંથે, આનું વિમોચન પણ ત્યાં થયું મોરબીમાં, જેના માટે અમને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા. ટીમ સાહિત્ય જગતની બીજી વર્ષગાંઠે એ લોકોએ અમને અતિ સુંદર ટ્રોફી ઘરે કુરિયર કરી હતી. જે લેખકો સારું લખે છે એમને પ્રોત્સાહન આપતા એ લોકો એમને આ ટ્રોફી કુરિયર કરી હતી, જેના માટે મોરબીના આયોજનમાં અમને આ સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યું. સાથે સાથે અમારા પાંચ વાર્તા સંગ્રહ, કાવ્ય સંગ્રહ અને હોરર સ્ટોરીઝ, એ પાંચ એન્થોલોજીઝના પણ વિમોચન થયા. હોરર સ્ટોરી બુક, જેમાં મેં મારી બે વાર્તા આપેલી. સાથે સાથે પ્રેમ કથા, આમાં પણ મારી બે વાર્તા છે અને એક કાવ્ય સંગ્રહ, જેમાં ગઝલ અને બીજી બધી કવિતાઓ પણ છે. જીવતીબેને આ પુસ્તક કાઢ્યું, ઝળહળતા તારલા. હું નસીબદાર કે આમાં એક નાનો એવો તારલો હું પણ છું. અને પિનકિનભાઈએ આ સહિયારું પુસ્તક કાઢ્યું, સંબંધોના સંભારણા. આમાં પણ મેં એક વાર્તા લખેલી છે. આ પાંચ સંગ્રહનું પણ પુસ્તક વિમોચન થયું હતું. સાથે સાથે હું એક ગ્રુપમાં એડમિન છું, હર્ષાબેન સાહિત્ય મંચ, જેના માટે ત્યાં આવેલા બધા એડમિનને આ ટ્રોફી આપવામાં આવી.
કવિ સંમેલનમાં પણ બધાને ટ્રોફીઝ આપવામાં આવી. જાગૃતિબેન જે ત્યાં જ રહે છે, એ લોકો આવેલા બધા કવિઓને અને લેખકોને આ સુંદર ભેટ ગિફ્ટ આપી, આ સુંદર કોફી મગ. ત્યાં ઘણા બધા લેખકોને મળી, ઘણા મિત્રોને મળી અને નસીબદાર છું કે અમુક લોકોએ મને એમની પુસ્તક ગિફ્ટ આપી, જેમાં લતાબેને મને તેમની પુસ્તક ભેટ આપી અને શોભાબેન મિસ્ત્રીએ પણ મને તેમની પુસ્તક ગિફ્ટ આપી. ચીફ ગેસ્ટ તરીકે ઘણા બધા મહા અનુભવીઓ આવ્યા હતા, જેઓ અમને ખૂબ સારી સલાહ આપી અને ઘણા બધા પ્રોત્સાહનના શબ્દો બોલ્યા, જે મને લાગે છે બધા લેખકોએ અપનાવવા જોઈએ. આ એક દિવસીય કાર્યક્રમ બહુ જ સારો રહ્યો અને અમને બધાને ખૂબ જ યાદ રહેશે. મારી આશા અને શુભેચ્છા છે કે આવા જ કાર્યક્રમ આગળ થતા રહે, અમને બધાને આવો જ પ્રોત્સાહન મળતો રહે. હું કિરણબેન, જાગૃતિબેન, હાર્દિકભાઈ અને ઉષાબેનની ખૂબ જ આભારી છું. Thank you so much, everyone.